સીએમ યોગી આજે અયોધ્યા પહોંચ્યા. પહેલા હનુમાનગઢીમાં જઈને માથું નમાવ્યું, પછી Ram Mandir ગર્ભગૃહમાં જઈ પૂજા કરી. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે અયોધ્યામાં ચાલી રહેલી તૈયારીઓની સમીક્ષા કરી. યુપીમાં લોકસભાની એંસી બેઠકો છે. પાડોશી રાજ્ય બિહારમાં પણ રામ મંદિરને લઈને ગયેલ છે. ત્યાંની ચાલીસ સીટો દિલ્હીનો રસ્તો સરળ બનાવી રહી છે. આથી ભાજપનો બાવીસ જાન્યુઆરીનો કાર્યક્રમ ભવ્ય અલૌકિક બનાવવા માટે અયોધ્યાથી લઈ દિલ્હી સુધી બેઠકો પર બેઠકો મળી રહી છે. ચૌદ જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણ બાદ ભાજપ મિશન બે હજાર ચોવીસને નવી ધાર, નવી રફતાર આપશે. પરંતુ પ્લાનિંગની જીતને ફૂલપ્રૂફ ફોર્મ્યુલા બનાવવા માટે તૈયારીઓની જરૂરિયાત છે અને આથી જેપી નડ્ડાની આગેવાનીમાં ભાજપની આજે દિલ્હીમાં મહાસચિવોની બેઠક યોજાઈ. બેઠકમાં લોકસભા ચૂંટણી અને રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને રણનીતિ બનાવવામાં આવી. ચોવીસની ચૂંટણીમાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ એક મહત્વનો મુદ્દો રહેશે અને ભાજપ પ્રાણ પ્રતિષ્ઠાને કાર્યક્રમને ઐતિહાસિક બનાવવામાં કોઈ કસર રાખવા માંગતું નથી. આજની આ બેઠક કાલે થનારા અયોધ્યા દર્શન કાર્યક્રમની બેઠક પહેલા ખૂબ મહત્વની છે. અયોધ્યા દર્શન કાર્યક્રમને લઈને અયોધ્યામાં બેઠક થશે અને તેના માટે તમામ નેતાઓ આજે અયોધ્યા જવા રવાના થઈ ચૂક્યા છે. અયોધ્યા દર્શન કાર્યક્રમની બેઠકની વાત કરીએ તો યુપીમાં અયોધ્યા દર્શન કાર્યક્રમની બેઠક મળશે. સવારે અગિયાર વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધી આ બેઠક મળવાની છે. આ બેઠકની અંદર સંગઠન મહાસચિવ બીએલ સંતોષ, મહાસચિવ સુનિલ બંસલ, વિનોદ તાવડે, તરુણ ચુગ, યુપી ભાજપ અધ્યક્ષ ભૂપેન્દ્રસિંહ અને પ્રદેશ સંગઠન મંત્રી ધર્મપાલ હાજર રહેશે. બેઠકનો એજન્ડા પ્રાણ પ્રતિષ્ઠા પછી અયોધ્યા આવનારા શ્રદ્ધાળુઓને મુશ્કેલીથી બચાવવાનો છે. તેના માટે ભાજપના સ્થાનિક અને પ્રદેશ સ્તરના નેતાઓની ડ્યુટી લગાવવામાં આવી છે. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને વિશ્વ પ્રસિદ્ધ બનાવવા માટે ભાજપને સંઘનો પૂરેપૂરો સાથ મળી રહ્યો છે. આરએસએસનો અયોધ્યા દર્શનના પ્લાનની વાત કરીએ તો વીસ માર્ચ સુધીમાં બે પોઈન્ટ પાંચ કરોડ શ્રદ્ધાળુઓને દર્શન કરાવવાનો લક્ષ્યાંક છે. સંઘના પિસ્તાલીસ પ્રાંતોથી જશે શ્રદ્ધાળુઓ. તો છવ્વીસ અને સત્યાવીસ જાન્યુઆરીથી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. શ્રદ્ધાળુઓને આવવા જવા અને પૂજનની વ્યવસ્થા કરી દેવામાં આવશે. ભક્તોને રોકાવા માટે ખાસ ટેન્ટ સિટી બનાવવામાં આવ્યું છે. સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ અને હિન્દુત્વ ઉજાગર કરવાનો ઉદ્દેશ્ય છે અને લોકસભા ચૂંટણી પહેલા દર્શન કરાવવાનો પ્લાન છે. અત્યાર સુધીના રિપોર્ટને જોઈને તમને એવું લાગતું હશે કે ભાજપ માત્ર હિન્દુ વોટ પર નજર રાખી રહ્યું છે, પરંતુ એવું નથી. ભાજપની નજર મુસ્લિમ વોટ બેંક પર પણ છે. તેના માટે અલગથી કામ ચાલી રહ્યું છે. દેશના સૌથી મોટા રાજ્ય યુપીમાં ભવ્ય કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. પંદર જાન્યુઆરીએ મોદી ભાઈજાન કાર્યક્રમ યોજાશે. વર્ષ બે હજાર ચૌદ હોય કે પછી બે હજાર ઓગણીસ, મોદીની પ્રચંડ જીતમાં મહિલા વોટર્સનો રોલ ખૂબ મહત્વપૂર્ણ રહ્યો છે અને આથી ભાજપની મહિલા મોરચાની મોટી બેઠક દિલ્હીમાં મળી. એટલું જ નહીં, પીએમ મોદીના મહિલાઓ સાથેના એક ભવ્ય કાર્યક્રમની તૈયારીઓ પણ ચાલી રહી છે.
આ તરફ ઇન્ડિયા ગઠબંધનમાં એક બીજી પાર્ટી પર આરોપ પ્રત્યારોપ લગાવવામાં વ્યસ્ત છે, તો બીજી તરફ મોદીની આગેવાનીમાં ભાજપ સંપૂર્ણ ચૂંટણી મોડમાં છે અને હેટ્રિક લગાવવા માટે જીવ રેડી રહ્યા છે.